આમ જો જઈશા, આ દસ હજાર રૂપિયા દામાં લગાવું અને તને માણા ગોઠવ્યો મેં. શું?
કાંઈ વાંધો નહીં, તમ તારે એક એક ને જ રમવાનું ને સામે સામે.
હા, એક એક ને રમવાનું હોય, પણ હરવી દીજો ને દહ મારા દશે.
અરે હરવી દવ તમ તારે.
જો એ દસ હજાર રૂપિયા દે અને દાવમાં લગાવે એની જીતી ગયો તો એ વી લઈ દેશે. શું?
વી
હા, દહ એના દહ મારા, તો એના દહ આપણી પાસે વી આવશે.
અને આપણે જીતી તો તો વાંધો નહીં. પછી આપણો ભાગ હે ખબર હે ને એમાં અડધો.
હા હા, પણ તમ તારે છેલ્લે ભાગ પાડીશું બે ના, હરખે હરખો પાડશું તમ તારે.
હા એ હા એ હરખો જ પાડવો પડે ને.
ગામમાં તમ તારે મેં કેવડા દીધું, હમણાં ગામના આવતા છે.
કહી દીધું ને ગામમાં બધે કે મેદાનમાં રાખ્યું હે.
હા, તમ તારે બધે કહી દીધું છે. શું? હા હા
કાંઈ વાંધો નહીં તમ તારે. કબડ્ડી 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 એમ દે ને તો વાંધો નહીં.
હા, એમ. હા, એમ જ તે તમ તારે.
શું કરવું, નાનપણથી મારે શોખ તો બહુ ઘણા મોટા મોટા હતા, પણ શું એકેય કામ ન થયું મારું. મારે ક્રિકેટમાં છે ને બોલિંગર બનવાનું હતું, પણ એમાંય ન હાલ્યો. શું કરવું?
કબડ્ડી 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 કબડ્ડી.
એ હા, એટલો બધો શું ફાયરે વીરો કબડ્ડી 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 કરતો.
લે તો તારો બાપ કબડ્ડી રમવા જાવ છું, તાર ન થવું?
ક્યાં ક્યાં છોકરા છોકરા રમે હે?
એ ના ઇલ્યા કાકા, આ જંગલમાં રાખ્યું કબડ્ડી રમવાનું.
તો હવે કઈ છોકરા ભેગા કબડ્ડી ના રમવાના.
એટલે આ નાના છોકરા નહીં, મોટા હારે મોટા.
તો મોટે
હા, અને પૈસા મળે એમાં પૈસા.
ઇનામ બિનામ શું ઇનામમાં શું?
હા,
તો કઈક મહેનત કરું.
એ ઇનામમાં શું હોય પૈસા તો કહું છું.
કેટલા
એ આમ જો, એ એક લાખ દીધા હોય ને તો આપણે જીતીને તો સામેવાળા બે લાખ દે આપણને.
હે બાપ ના? હમ
હા, અને હારીને તો આપણા લાખ રૂપિયા ગયા.
તો પણ આપણે એવડી ન મુકાય ને.
એ પણ જેવડી મૂકવી એવડી પાંચ હજાર વાળી આવે, દસ હજાર વાળી આવે, સમજો.
છે ક્યાં કણાશ
એ જંગલમાં
તે દેખ્યું?
એ દેખ્યું છે. ઊભો થને કાકા, હાલ.
સરપંચ, આ ગામના તમે કીધું તો છે ને,
એ કીધું જ છે, હમણાં હેલા આવતા છે, નિરાંતે હેલા આવે ને હેરવે હેરવે.
તો તો વાંધો નહીં. આ લીટા બીટા હરખું ગાઈ નાખ્યું ને. આ
હા, ગાડી જ નાખ્યું છે, પણ તને કબડ્ડી તો આવડે છે ને?
કોઈ દી રીંબો નથી, આ પહેલી વાર રમવું છું.
ન હોય તો મારા દસ આવવાના લગભગ.
હા, અરે એમ તો આવડે હે જેવી તેવી.
આવડે હે ને તો ભલે.
ઓય કિને રમવાનું?
એ આની રમવાનું છે, દસ હજાર રૂપિયા લઈ હાલ.
દસ હજાર
હા, દસ હજાર દસમાં લગાય ને દસ હજાર જીતી જા અમે.
બીજા સામે, એટલે મારે વીસ આવે ને,
હા હા, એ તો તારા તારા દસ આવ્યા પાછા. શું
એટલે આવતું રે.
આવતું રે ને ભાઈ, હાલ
બાજુ હાલો.
જો લાગી બાગી જાય તો મારી માથે નહીં.
કાંઈ વાંધો નહીં. તને લાગી જાય મારી ઉપર નહીં, અને પાટલું ફાટી જાય ને ધ્યાન રાખજે.
હા વાંધો નહીં, હાલ. આવું આવું કે આવે?
હાલ હું આવું પેલા.
હાય
કબડ્ડી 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 કબડ્ડી.
બસ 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 બસ, મીનવાડી વી બસ. હા એમ
એ એ જો આને મરદનું ફાડ્યું કહેવાય. હેલ્યો અહીંથી હું.
આવતો રે ને હવે ભાઈ,
હાલ તૈયારીમાં રહી ગયો.
તૈયારીમાં જ છો,
રે શ્વાસ લઈ લઉં.
ધ્યાન રાખજો હો, પાટલું કઈ ફાટી જાય.
જય મેલડીમાં. કબડ્ડી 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 કબડ્ડી.
જયશિયા પકડી લીજે, પકડી લીજે જયશિયા, પકડી લે પકડી લે પકડી લે પકડી લે, બસ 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 બસ, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું? આટલું જ હોય?
તે એટલું જ હોય એમાં. તને આવડે છે કબડ્ડી?
એ આટલાના કઈ દસ હજાર નો હોય, કોડાવ પાંચસો રૂપિયા જ હોય.
હમણે તું જીતી જા તો લઈ જાત નહીં આમ તો.
હા એમ તું દઈ દે, સાઈન માઈની પૈસા લાય મારા.
હલે હારી ગયો એટલે નીકળી આલો સાનમાનો.
કઈ પાછા નો આવે ભાઈ,
અડધા જ દે,
અડધા બડધા કઈ નો આવે ભાઈ. પાછું પાછું રમવું હે?
પાંચસો જ દે પેટ્રોલ ના. ના
નથી રમવું તો ઘર વેતી નો થતા.
માયાના લે ગુયા કેવી કરે ગામમાં એક મોકલું જ નહીં. આ કઈ ઢોંગીલા મુવા પૈસા લૂંટે આમ તેમ થા.
એ નો મોકલતો વેતી નો થતા.
હારી સરપંચ હારી ગયો એટલે હો, બિચારો રોવે એવો થઈ ગયો તો.
હા દસ હજાર વાગ્યા એટલે.
પાંચસો દેવાના હતા બિચારાને પેટ્રોલ ના,
પણ આમ થાય આમાં વધારે હતા.
તો વાંધો નહીં આપણે.
એ ઈ ગણી ક્યાં આવ્યો તો આમ તો એમણે દઈ દીધા મને.
પણ આમ હાલને શું આમ આમ કરે?
એ ગોબર, કબડ્ડી કઈ રીતે રમવાનું એ તો કે ભલા માણસ.
હે પણ તારી માની અહીંયા તારે રમવાથી મતલબ છે ને, મને ખબર છે કેમ રમવાની, પૈસા ભરીને રમવાની. હવે કેમ રમવાનું એ શું ખબર?
તે શ્યાં કાન રાખ્યું, દેખાતું કોઈ છે નહીં.
એ પણ તું મેં ભારી મરની આમ મગજની માવડકી કરતો. હાલ.
તે દેખ્યું છે?
એ હા, આમ તો તને લેવા આવ્યો તું અહીંયા ગામમાં.
એ હા હા.
હાલ.
ભમરારો સરપસ્યો ગુયારો મારા દીકરા મારાને કબડ્ડી રાખી કેવું કર્યું? માણસ સુવાસ નો લે, સુવાસ નો લે તો મરી નો જાય, એને ખબર નહીં પડતી હોય આવા કબડા હોય કાંઈ.
આય જાડિયા, શું બબડેસ?
હા કાંઈ ને ઓલા સરપંચિયા આમ જો આ ગામનું મેદાન રહ્યું ને અહીંયા કબડ્ડી રાખી છે બરોબર.
હં, કબડ્ડી
હા અને કેવી સીટિંગ કરે તને ખબર છે?
હે?
ઈ ક્યાં સુવાસ નહીં લેવાનો તારો ડો, સુવાસ નો લે કેમ આપણે જીતી?
હા, ઈ વાત હાચી, પણ એ કબડ્ડી રમવીમાં શું મળે? કાંઈ મળે?
હા પેલા આપણે દસ હજાર ડિપોઝિટ ભરવાની, પછી જીતી જ આવી ને તો આપણને વી દે.
હા હા, હે તો તમારે કબડ્ડી રમવા જવું છે, મને કબડ્ડી આવડે જ છે.
હા એ નવા હાસુ કહું છું, અહીંયા છે ને મોટો પહેલવાન જેવો તારો ડો એક એક ને ઘા કરે છે.
એ ભલે હોય, હું બધાને હરવી દઈશ. શું
હાથે જા રેમ સરપંચિયાનો જ વારો હે પછી ક્યારેક.
ગાયો ઘા છે ને પાણીનો ઘડો છે ને અહીંયા મૂકી દઉં અને પછી છે ને ઓલા મેદાનમાં હારી જાવ અને પછી છે ને ઓલા પહેલવાન હારે છે ને હું કબડ્ડી રમીશ અને કબડ્ડીમાં છે ને હું પહેલવાને હરવી દઈશ ને તો હું દસ હજાર ભરીશ ને તો સામે મને વીસ હજાર મળશે. મારું નામ એ રોશન થાય છે, આખા ગુજરાતમાં હું ફેમસ થઈ જાય. અને કબડ્ડી રમતા તો મને પાવરફુલ આવડે છે, હું એને હરવી જ દઈશ. ગાયો ઘા છે ને આ પાણીનો ઘડો અહીંયા મૂકી દઉં પછી ઓલા મેદાનમાં હાલી જાઉં.
આમ જો જઈશ એના દોઢસો રૂપિયા વધારે આમાં.
હા, એ દોઢસો રૂપિયા મારા.
હા તમ તારા બસ
આ સરપંચ બીજા આવશે કે નહીં હવે?
આવશે આવશે.
ઓલો જાડીયો હવા કરતો હરવી દીધો ને, એને એવું હતું કે હું હરવી દઈશ.
હા હરવી દીધો ઓપન. હા હવે મને પૂરેપૂરો વિશ્વાસ થઈ ગયો તું જીતી જઈશ એમ.
એટલે ગોબરા શા બધું છે હવે?
આયા આયા
બાડીના આ રહ્યું કેરુનો મંડાણો, લે જોઈ લીધું.
ત્યાં માણસ બીજા કોઈ છે નહીં.
તે આટલા જ હોય આમાં.
હે,
તે
હા એટલા તો એક એક ને રમવાનું છે. શું?
એટલે બીજા રમી રમીને વહી ગયા કોઈ?
હા બીજા રમીને વહી ગયા. ઓલો જાડિયો આવ્યો તો હારીને વહી ગયો.
એમાં કોઈ જીતીને ગયું?
ના જીતીને કોઈ નથી ગયું.
કોઈ નહીં.
ના
તે હું જીતીને જાય.
એવું
એ
જો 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 મને જોવા દો. એક બે ત્રણ ચાર પાંચ.
સરપંચ આને આવડે જ છે ને?
આવડે આવડે.
ના ના બરોબર છે, બરોબર.
શું ગણે?
એ તે કેટલા કેટલા મૂક્યા છે કબડ્ડી ઉપર?
એ દસ હજાર રૂપિયા મેકવાના અને વીસ હજાર લઈ જવાના.
હમ
દહ સામે દહ.
હા
અને હું હારી જાઉં તો મારા દહ માં કેટલા પાસા?
હમ પાછા એ કઈ નો આવે, દસ જાય તારા.
દહે દહ જાય.
હા દહે દસ જાય.
આલ્યો ઘણી વાર્યા, આલ્યો મારા ધા.
એને શરત કહેવાય. શું?
હા,
સરપંચ જોજો હો, ગણજો હરખા.
હા હા ઘણું ઘણું તમ તારે.
એક નોટ ઓછી નો નીકળે આપણામાંથી, કોઈ દી ખોટું ન.
એ આ દહ આપડે હાલ્યો.
લા
હાલો, એ કયા નંબરનું આવતા રહ્યો?
હા હાલે.
હાલે.
એ બે નહીં, એક એક આવો.
હા
એક એક આવે, બે નો હાલે હો.
કાંઈ લ્યા.
બે ને નો રહેવાનું હોય કોઈ દિન.
એટલે ભલા માણસો કબડ્ડી કાંઈ આ છોકરાને કામની નથી, અગિયાર જણાની ટીમ હોય.
અય સરપંચ, તો એક કામ કરો, આપણે તમે આમાં બી આવો, અમે બે અને તમે બે.
હા ઈ વાત હશે. હા ઈ વાત હશે.
એ તમે કાકા ધડસા જેવા હો, અમે ટીટમાં કડી. હે
હા
તો પણ બારા નીકળો ને, એક એક આવો ને.
હા એમ એક એક આવો તો હાલો.
એક એક.
ગોબર તું વઈ જા, જા પેલા તું વઈ જા.
હમ હે તું જા.
હા હું એકલો જાઉં, જા.
હાસુ એ હું જાવ તો.
હા એટલે હું જાઉં છું, જા.
હે એ નીચે રાખો રાખો. હા ગુરીની એમ.
આવતું રે ને હવે.
એ પેલા કોને આવવાનું?
પેલા મારે આવવાનું. હાલ ને ભાઈ, આવું.
હા લાવતો રે. હા શાને અડવા દેવાનો?
આ લીટાની
એ અહીંયા
હાલો હાલો
એ આને કબડ્ડી આવડે છે કે નહીં?
એ આવડે, તું સાઈડમાં રે ડોહા,
હાય
એ સરપંચ ના દસ ગયેલા જ છે.
હા તમ તારે
હાય
કબડ્ડી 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 કબડ્ડી.
રી ગયો ને હમણાં પકડી લે.
ટાંટિયો પકડીને ખેંચી લેવાય.
તો તારો બાપ ટાંટિયો પકડવા ગયો તો લપટી ગયો હું.
હાલે આવતો રે.
હાલ
સુવા સરખો લઈને જઈએ.
હાલો રેડી. હે હે
જઈચા પકડી લેજે.
કબડ્ડી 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 કબડ્ડી. ઓય તીર મને આ મૂક્યા.
હા એમ પકડી લે પકડી લે જઈચા પકડી લે.
આઈ આઈ જલ્દી.
આ પાટલું આ પાટલું ખેંચે એમ થોડું હાલે કાકા.
હા એમ ભાઈ એમ
એ મુક એ એ તારી મને મૂકી.
એમાં તો બધું થાય.
હા આવો.
કે આઉટ?
આવો ને. આ તો હારી ગયો.
એ આમ થોડું કાકા હાલે લે, ફરથીન કરો લે, પાટલું ખેંચે.
ફરતી
એ આમ થોડું લે હાલે લે.
પાટલું ન ખેંચાઈ નથી.
હા કાં લે, તાર બાપે લઈ દીધું હે.
ઈ તો ફાટી હોતન જાય. હા, તે આમાં નો આવવું જોઈએ ને રમવા તારે.
એ એ ફરથીન કરો, ફરથીન કરો.
હવે ફરતી કાંઈ નહીં, હારી ગયો ને આમાં એક નોટ ઓછી છે તારી. લાયલ નથી દેવી એમ નો આય સમજાય ને કાંઈક તું.
નથી નથી
દે તો મારો વારો આવે ને નહીં આવે.
હા, નક નહીં આવવા દઉં.
તે પાટલું ખેંચે કાકા.
આમાં બધુંય થાય.
હવે એક કામ કરો, મારા પાંચ હજાર લાવો ને બીજી વાર આપો
કા ના, બીજી વારી તો તારે દસ હજાર રૂપિયા લગાવવા પડે પાછા.
બીજા દ.
હા
હાલો બાકી આ ગુયા થઈ.
લાય હું પાછા ગણ લઉં હવે. શું?
વાન કોઈ એ નોટું હરખી ગણો, પછી
હા
હા હા,
નો કેતા આમ થયું આમ થયું. હાલો પછી મારો વારો આવે. સમજો તું. હા તો રે હું તમ તાર તારા દહિયાની લઈ લઈશ પાછા.
હે પછી મને દઈશ ને
હા
આ કબડ્ડી કબડ્ડી કરતા હતા પણ મને કાંઈ સમજાતું નથી. આ કબડ્ડી આમને શ્યાં રાખી છે, શ્યાંય દેખાતાય નથી. ઈ જો આમ રમે કબડ્ડી, અને આ કબડ્ડીમાં ઇનામ રાખ્યું છે, જી જીતે એને પૈસા મળશે. મારે છે ને કબડ્ડી રમવી છે. કબડ્ડી તો મને પાવરફુલ આવડે છે. હું કબડ્ડી રમીને ઓલાને હરવી દઈશ ને પૈસા હું જીતી. લઈ કયો કજા અહીંયા.
જે છે કેટલા છે?
આ પાંચ હજાર.
પાંચ હજાર.
ઈ કેટલા હે? ઈ પાંચ જ છે.
હા પીસ, હા પાંચ જ છે. હું તો
ગણવામાં ભૂલ થઈ ગઈ છે.
એ
એ એ એ ઈ પૈસા તારા બાપ જીતેલા છે અમે કાકા.
એ માર ગુસ્સામાં જ કાઢે, તમારા ગુસ્સામાં થોડાક આઈ ગયા.
વેતી નો થા, તારી પાસે પસાવારી છે.
તું છાનો મનો ઊભો રે ને એ હમણાં પાછા લઈ લે.
શું
એ હાલો કેટલીક વાર છે ને કહું મારો મગજ જાય.
ભાઈ આવતું રે ને હાલ ને હવા કરે ને આવતો રાલ.
એ આમ જો અમને ધૂળ ખવડાવી દીધી મને, મારા દીકરા ધૂળ ખવડાવી, પાટલું ખેંચ્યું બોલ.
હા પેલા મારે જવાનું કીને.
એ એને આવવાનું હોય કાકા. હાલે હાલ
હાલે આય ટાંટિયો પકડી નો લપકી જાય ગોબર.
એસી આડીને વ્યાજો, મીનો આડીને વ્યાજે.
કબડ્ડી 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 કબડ્ડી. પકડ પકડ પકડ
ગોબર
એ પકડમાં પકડમાં હમણાં તારો
પકડ.
ભાગી દે, બસ બસ બસ.
વારો આવી.
હા એમ
એ સારું પકડ્યો નહીં.
કાંઈ વાંધો નહીં.
હા
જય ધરતી માતા, તું ધ્યાન રાખજે મારી.
ધૂળ એ થોડીક ધૂળ ખાઈ લે એટલે હને કબડ્ડી બોલવાની મજા આવે.
તારી માં ઠૂંઠ ન ખવાય.
એ હમણે જઈશો ખવડાવી દીશે હેઠે.
કબડ્ડી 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 કબડ્ડી
વાહ વાહ હા
જયસ્યા ધ્યાન રાખજે.
કબડ્ડી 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 કબડ્ડી
મુગના આમ તો અડી જાય હું અહીં લીટા
કબડ્ડી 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 કાય આય
હા
અડી જા
આય ગોબર
હા જયસ્યા પકડ પકડ પકડ
કર જાય.
એમ તો ગાવ ઓય બાપા ઓય માડી.
જયસ્યા. બસ હારી ગયો, હારી ગયો.
કેરું નો હવા કરતો તો.
જા કાકા, સાઈ ગયું તારું બાય.
હે, આપણે આ કબડ્ડી રમવી હોય અને આને હરાવવો હોય તો આમાં શું કરવાનું હોય એ મને કાંઈ ખબર નથી હજી.
એ આમાં દસ હજાર રૂપિયા દેવાના અને સામે તું જીતી જા ને તો દસ હજાર રૂપિયા લઈ જવાના.
એવું છે?
હા
એટલે દસ હજાર ભરીને રમવાનું આની સામે?
હા, અને જીત તો વીસ લઈ જવાના તારા.
હે
એટલે સરપંચ આ છોડીને રમવાનું હે?
હવે શી ખબર.
જોઈ જો હોય ને કઈ ઘાઘરા બાઘરા ફાટી જાય આમાં.
તો હા સરપંચ, તો મારે રમવું છે.
અરે તારે રમવાનું છે?
હાલો દસ હજાર.
એ પણ આમાં સોડિયું કામ નથી કબડ્ડી રમવામાં. શું
એ હું નાનેથી છે ને કબડ્ડી જ રમું છું, પાવરફુલ છું કબડ્ડીમાં, બધાને હરવી નાખું છું.
આમ
એવું છે? હે,
હા,
આમ જો ઓલા બેન પૂછજો, ઈ બે પાવરફુલ જ હતા.
આવી એનેથી કાંઈ ન થાય, આવી જા પટમાં.
આવતી રે ને ભાઈ.
મેં ચોખ્ખું ઘી ખાધું છે નાનેથી.
આમ જો દઈશિયા તમ તો હારવી દીજો.
અરે મુંજામાં
આય કાઢી હાલ બાજુ હાલ તો,
ન્યા શું હે?
હાલ બાજુ હાલ ને કામ છે.
બોલ
આમ જો કાઢિયા, હું નાનેથી છે ને કબડ્ડી રમી છું, મને પાવરફુલ કબડ્ડી આવડે છે, બધાને હરવી નાખું છું. અને તું હારી જઈશ ને તો ગામમાં છે ને બધે તારી વાતો થઈ છે કે ઓલી સોડીએ છે ને તને હરવી દીધો, હાવ નમાલો મુવો છે, એવી વાતો થાય છે તારી. અને હું તને એક વાત કહું, આમ જો આ મહેનત તું કરેસ અને તિયાર ઉપર ભાગ ઓલો ડોહો લે છે.
બોલ ને. પણ આ બધું સરપંચે કર્યું છે એટલે ભાગ તો બેનો અડધો અડધો હોય ને.
એ તું હાવ બેવકૂફ છો, બેવકૂફ. આન કરતા છે ને તારા હાથે ત્યાં કર્યું તો તું કેટલા બધા પૈસા કમાત, આમાં અડધો પૈસા એ લઈ જાય છે.
એટલે આ કાકા હવે
હું તને શું કહું છું, એ ડોહાન છે ને ભાગમાંથી કાઢી નાખ અને તું મારી હારે લગ્ન કરી લે.
એ શું બે વાતું કરો
એ તું આમ રે ને,
કે કાકા? વાતો નહીં હવે કાકા, કલાકો કલાકો ન વાતું કરવાનું. અમારે કાકા કલાકો વાતું કરે ને તો.
આય મૂંગો રે ને,
પાછું રમવું તો આવતો રે.
હા હા રમવું હાલો, પૈસા નહીં દઉં તો તમારા બાપ દસ હજાર તો દીધા એક છે.
મફત કોઈ રંબાડે? સરપંચ આને તમે સમજાવો ને.
એ તું આ બાજુ આય.
એ સારું કરાવો કબડ્ડી જલ્દી.
એ ડોહાન છે ને
એ હવે બે બાજુ ને હવે.
હું સમજી ગયો. અ સરપંચ અહીંયા હાલો.
આ શું છે?
એ જ હવે સરપંચ નહીં આ બોલાવે.
કેટલા પૈસા આયા?
એ ચાલી હજાર છે.
લાવો, એ બધા મારા હે.
કા આ તો મારો ભાગ છે ને જો.
તમારું આમાં કાંઈ ન આવે. આ હું કબડ્ડી રમીને જીત્યો હોઉં.
હાલ બાઈ ગયા તમારા બાપ.
તે તું કબડ્ડી રમ્યું હોય એટલે આ ગોઠવ્યું તો મેં છે બધું.
એ ગોઠવ્યો ભલે ને, મહેનત તો મેં કરી છે ને.
તે મહેનત તો મેં કરી છે, ગામના બોલાયો છે, બધાને બોલાયો. શું અહીંયા કબડ્ડી રમવાય એમ હાલે કાંઈ?
એ મારે કાંઈ ને હું રૂપિયો નથી દેવાનો. આ મહેનત ના એટલે તમારી બાજુ હે.
એ એવું કાંઈ થોડું લાય પૈસા પાછા. એટલે તારે બાજુ છે એટલે આ તો આવતો રે બાજુ હાલ.
હા આવતા હાલો.
હાલ ખબર પડે હાલ. આ તો પાડી જ દઉં આને. ઓય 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 બાપા રે,
કાળિયા તારા ભાવ છે, માર માર.
જોઈએ પૈસા?
એ ના નથી જોતા.
અંદર અંદર ડખો થયો.
નીકળો તો.
ઘર ઘરના ભૈયા કે
આ મારા મહેનતના પૈસા છે, હું જીત્યો હોવ.
સાચી વાત હે.
ઓય બાપા રે,
આ કાળી હાલ બાજુ.
રજવાડા આવ
એ જોઈ લેસ તને તો હું
હા જોઈ લીજો ને,
હું
મને માર્યો છે ને.
હું તને શું કહું છું, તું છે ને મને એમ નામ પૈસા ન દે. આપણે બે છે ને પેલા કબડ્ડી રમી અને છે ને તું હારી જા ખોટ ખોટકા, એટલે આ બધાને એમ થાય કે આ જીતી ગઈ.
જીજી.
મને દીન વઈ જા.
હા હા
હાલે આવતી રે હાલ.
હાલો, કોણ જીતે?
જોજે હો, હારી જાય સજા કહું છું, માની જા.
હા આવતી રે ને.
આ શું ટાંગો જીતશે? હે
આપણે નથી જીતે.
કબડ્ડી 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 કબડ્ડી. અડી ગઈ અડી ગઈ, હું જીતી ગઈ હું જીતી ગઈ.
ગોબર, આમાં છે ને આ કઈક આને ફૂલડું હુંગાડી દીધું.
સાચી વાત.
આપણે ને જોવું નીકળ, આ આપણને સમજી ગયા.
લાય વીસ હજાર. હાલો વીસ હજાર થઈ ગયા.
હવે મારે લગ્ન કરીશ ને.
અલે કાળિયા, હું તારી આ લગન કરું, તારી હામ થૂકું નહીં. પેલા આરીસામાં મોઢું જોઈએ. હમ આ તો મારો આડિયો તો જીતવા હાટું, વીસ હજાર લેવા હાટું.
આ બધો મને હરવાનો પ્લાન હતો હે.
હા, બાકી હું તારી આ લગન કરું નહીં.
આહા હા હા હા, મેં સરપંચને માર્યા આના લીધે. બોલો મારે શું કરવું? લાય સરપંચ પાસે જવા દે, સરપંચને ફોન લાવું, કઈ કરશે.